નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોતિંગ કડાકો જોવા મળી રહ્યો છે અને ફરી એકવાર સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર તણાવ વચ્ચે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ સોનાનો ભાવ જે છે એ રેકોર્ડ બ્રેક ઊંચાઈએ જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ ફરીથી ઘટાડામાંથી વધારામાં જતું જ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ શું હજુ પણ મોંઘું થશે કે નહીં? અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની ચમક વધતી જોવા મળી રહી છે. તો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા તમે પણ આપણી ચેનલમાં નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો હવે રોકાણકારોને સોનું ખરીદવું કે નહીં? જી હા મિત્રો, વાત કરીએ તો રોકાણકારો માટે પણ ખૂબ જ અગત્યના સમાચાર આવી ગયા છે, જેની પણ માહિતી આપણે વિડીયોની અંદર આગળ ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ તો વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોનાની બજાર ખુલતાની સાથે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે શું આ 2025ની અંદર આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં શું હજુ પણ વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે? તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ આજે કેમ વધી રહ્યો છે? તો અમેરિકા અને ચીન વચ્ચે વેપાર યુદ્ધના વધતા તણાવના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. જેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. તો વાત કરીએ તેની પહેલા આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,746 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 87,460માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,74,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ આજે ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 9,541 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 95,410 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 9,54,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી જે છે એ પણ આજે વધતી જોવા મળી રહી છે. તો ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીની કિંમત આજે 97 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 972માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,720માં અને 1 કિલો ચાંદીની કિંમત 97,200 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદી જે છે એ હવે દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? સોનાની ખરીદી કરવી છે, પરંતુ સોનું જે છે એ મિત્રો ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર યુદ્ધ અને નવા ટેરિફિકના કારણે થોડા સમય પહેલા સોનાના ભાવમાં જબરદસ્ત ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવ જે છે એ મિત્રો ફરી વધવા લાગ્યા છે. તેની અસર ભારતમાં પણ જોવા મળી રહી છે, જ્યાં સોનાના ભાવ જે છે એ દરરોજ બદલાતા રહે છે. તેની કિંમત જે છે એ મિત્રો વૈશ્વિક દરો કરતા પણ અત્યારે ખૂબ જ મૂલ્યવાન ગણવામાં આવે છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતા હોય છે. તો વાત કરીએ તો મિત્રો, દેશમાં લગભગ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનું 1 લાખને પહોંચવાની અંદર 6,500 રૂપિયા જેટલું દૂર જોવા મળી રહ્યું છે. તો શું આવનારા સપ્તાહની અંદર ઘટાડો જોવા મળ્યો છે? તો જો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં મોટો ઉછાળો જોવા મળે તો સોનું જે છે એ મિત્રો ભયંકર ઉછાળામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ પણ જબરદસ્ત ઉછળતી જોવા મળી રહી છે અને સોનાનો ભાવની સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે. જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનું ક્યારે ખરીદવું જેની વાત કરીએ તો મિત્રો, જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મળતી માહિતી અનુસાર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો સોનાના ભાવની અંદર ઘટાડો થશે તો 1% સુધીનો સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર કડાકો બોલી જતા સોના તેમજ ચાંદી જે છે એ દિવસે ને દિવસે વધતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ઘણા બધા લોકો જે છે એ સોનાને સુરક્ષિત રોકાણ માની અને સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે. તો સોનાનો ભાવ જે છે એ કેવી રીતે નક્કી થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ ઘણા કારણોસર બદલાતા હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, એટલે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલે સંબંધ ધરાવતો હોય છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસરો સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો, કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય જેના કારણે પણ સોનાની કિંમતોની અસર થતી હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ જે મિત્રો સોનાની કિંમતોને અસર કરી શકે છે અને સોના ચાંદી જે છે એ મોંઘું પણ થઈ શકે છે. તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો એક મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. જે આ મિત્રો, વાત કરીએ તો લગ્ન પ્રસંગ સમયે ઘણા બધા લોકો જે છે એ ખૂબ જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને લગ્નમાં સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો લગ્ન માટે સોનું ખરીદતા વાળા ઘણા બધા લોકો જે છે એ ગયા સમયે વિચારમાં પડી ગયા હતા કે લગ્ન ટાણાની સિઝન ચાલી રહી છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. તો જેનો ઉકેલ લાવવા માટે ઘણા બધા મિત્રો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી લીધા હતા, કારણ કે સોનું જે છે એ મિત્રો મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા હતા. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો મિત્રો આ પીળી ધાતુ સોનાની સાથે ચાંદી જે છે એ મોંઘી થતી જોવા મળતી હોય છે. તો જો પણ તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં જશે, પરંતુ સોનું જે છે એ અત્યારે સતત વધે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવને ઘણા બધા પરિબળો પણ અસર કરતા હોય છે. જેમાંના પરિબળોની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતું હોય છે, જેમ કે સોનાની માંગની અંદર વધઘટ, જેની સાથે વાત કરીએ તો રોકાણકારોની અંદર પણ જેની રુચિ વધતી જોવા મળે છે, જેની કારણે સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળે છે. તો આવી બધી માંગોના કારણે પણ સોનાની કિંમતોને ખૂબ જ અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? કારણ કે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો 2024ની વાત કરીએ તો મિત્રો 2024માં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો. જ્યારે 2025ની વાત કરીએ તો 2024 બાદ 2025માં સોનું જે છે એ મિત્રો 18% જેટલું મોંઘું પણ થયું હતું. જેની સામે વાત કરીએ તો હાલ પાછળના દિવસોની અંદર 8 દિવસ સુધી સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈને સોનું જે છે એ અત્યારે ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનું ખરીદવું છે તો સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો હાલ સોનાની કિંમતોની અંદર 1% સુધીનો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે શેરબજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સલામત રોકાણ માની અને સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. Next studio new update.